ભુજની જીકે હોસ્પિટલમાં આવેલ નવજાત શિશુ વિભાગના આઈસી વોર્ડમાં અચાનક સવારે આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. વાલી આલમે મચાવ્યો હંગામો. ભુજની જીકે જનરલ હોસ્પિટલના નવજાત શિશુના આઈસીયુ વિભાગમાં આજે સવારે અચાનક કોઈપણ કારણોસર શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી. આગ લાગવાના બનાવની જાણ થતાં સારવાર માટે આવેલા બાળકોના વાલીઓએ ભારે હંગામો મચાવ્યો હતો. સમૂહમાં એકત્ર થઈ ગયા હતા. તાત્કાલિક અસરથી આજે આગ લાગવાના કારણે બાળકો ક્યાંક ને ક્યાંક ફસાઈ ગયા હોય તેવો જે માહોલ સર્જાયો હતો તેને લઈને હંગામો મચાવ્યો હતો. તાત્કાલિક અસરથી જીકે હોસ્પિટલના સંબંધિત સત્તાવાળા ડૉક્ટર નરેન્દ્ર સર તથા અન્ય અધિકારીગણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. કોઈપણ પ્રકારની દુર્ઘટના કે તકલીફવાળું કોઈ ઇસ્યુ બનેલ નથી. સંપૂર્ણપણે પરિસ્થિતિ કાબૂમાં હોવાનું ડૉક્ટર નરેન્દ્ર સરે જણાવ્યું હતું. પરિણામે વાલીઓનો રોષ શાંત પડ્યો હતો. પરંતુ અચાનક જે જીકે હોસ્પિટલના નવજાત શિશુ વિભાગના આઈસીયુ વોર્ડમાં જે આગ લાગવાનો બનાવ છે તે ખૂબ જ ગંભીર હતો. કયા કારણોસર આગ લાગી હતી, કેવી રીતના આગ લાગી હતી તેને લઈને વાલી આલમો મૂંઝાઈ ગયા હતા અને તેઓના હૃદયના ધબકારા વધી ગયા હતા અને ભારે અફડાતફડી ભર્યો માહોલ સર્જાયો.